છે લોકમેળા ગ્રાઉન્ડમાં.
સાહેબ, અમારી જો આ ચકડીમાં રહી ને ડોલકી હાથ ચકડી છે, બરોબર? એ અમે ફરાવી છીએ, અમે ધંધો કરવી છીએ. બધેથી સસ્તો ધંધો અમારો હોય, 10-20 રૂપિયાનો ધંધો હોય, એમાં પાણી ભરાઈ ગયા. જોવો તમે, તૂટી જતો ભાઈ.
કેટલા વર્ષથી આપ આવો છો?
20 રૂપિયા.
કેટલા વર્ષથી પોરબંદરના લોકમેળામાં આવો છો?
20-25 વર્ષ છે. મારી ઉંમર 35 વર્ષ છે, પણ 20 વર્ષથી તો હું ધંધો કરું છું ચકડીનો. જો મારી ચકડી, હાથ ચકડી છે, મારી હાથ ચકડી છે.
આપ જોઈ શકો છો કે પાણી ભરાયા છે લોકમેળા ગ્રાઉન્ડમાં.
હા, દેખ લો તુમ. हम तो चकड़ी रखने नहीं देते, तो तभी पगे लाग लाग के हमने धंधा किया वहाँ। ये मेरी डोलकी है।
મારી ચકડી ડૂબ ગયા.
બોલ મને, બોલ મને. મને ખાસ દેખી તો તમે તો બોલો.
સાહેબ, હવે આ કંઈક રાહત થઈ જાય તો બસ થઈ ગયો હવે.
પોરબંદરમાં ગઈકાલે સાંજના સમયથી જ વરસાદ ધીમી ધારે ચાલુ જ છે અને હજુ પણ પોરબંદરમાં વરસાદ યથાવત છે. ગઈકાલે સવારે જે રંગત જોવા મળતી હતી, વરસાદને કારણે પોરબંદરનો મેળો નોમના દિવસે રદ કરવામાં આવ્યો છે.
ન રહેવા અપીલ કરવામાં આવે છે. જાહેર સૂચના, જાહેર જનતાને જાણ કરવામાં આવે છે. જાહેર સૂચના, જાણ કરવામાં આવે છે. ભારે વરસાદ, આજે ભારે પવન ફૂંકાવાની આગાહી હોય.
ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાના આગાહીને પગલે ગ્રામ્ય વિસ્તારના લોકોને પણ અવર જવર ન કરવા, નીચાણવાળા વિસ્તારોમાં ન જવા અપીલ કરવામાં આવી છે. ડોલચીમાં પણ અમુક ડોલચીઓ ઉતારવાનું કામ ચાલુ છે. આપ અંદરના દ્રશ્યો પણ જોઈ શકો છો કે અહીંયા પણ પાણી ભરાયેલા છે. વિડીયોને શેર કરવાનું ચૂકશો નહીં. તમામ અપડેટ્સ આપને વોટ્સ ન્યૂઝના માધ્યમથી મળતા રહેશે. ભારે વરસાદને આગાહીના પગલે ડોલચીઓ ઉતારવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. કાલે જે મેળાની રંગત હતી સવારના, અને અત્યારે આપ જોઈ શકો છો આ દ્રશ્ય.